મહાત્મ્યની કથાને વિશ્રામ આપી પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. ભગવાનની અધિકાર લીલા છે. પ્રથમ સ્કંદનો પહેલો અધ્યાય ને પહેલો શ્લોક. જન્માદ્યસ્ય યતોન્વયા દિતરત શ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્ સૂરયઃ. તેજો વારિમૃતામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહક સત્યમ પરમ ધિમહિ સત્યમ પરમ ધિમહિ. સુંદર મજાની એ સત્યની વંદના અહીંયા કરવામાં આવી છે. આ શ્લોક ઉપર અનેક વ્યાખ્યાઓ થઈ છે. પૂજ્ય ડોંગરેજી મહારાજે અનેક વ્યાખ્યાઓ કરી છે. કૃષ્ણશંકર દાદા એણે સૌથી વધારે વ્યાખ્યાઓ કરી છે. શંકરાચાર્યજી, વલ્લભાચાર્યજીએ અનેક ટીકાઓ લખી છે. ટીકાઓ એટલે આપણે ગામની કરી નહીં હો, હા, ટીકા એટલે વ્યાખ્યા. અનેક અર્થો લખ્યા છે. ભગવાન કેવા છે? પ્રાણી માત્રને જીવાડે છે, જેનું જન્મ નથી, જેનું મૃત્યુ નથી, બધાના હૃદયમાં નિત્ય નિવાસ કરે છે. બધાને તેજ આપે છે. આખા જગતને કોણ તેજ આપે છે? તો કે ભગવાન સૂર્ય તેજ આપે છે. ચંદ્ર સૂર્ય પાસેથી તેજ લે છે, તો ભગવાન સૂર્ય, તો કે એ જેની પાસેથી તેજ લે છે ને એની વંદના છે. એ કોણ છે? તો કે એ ભગવાન સત્ય છે. પછી તમે નારાયણ કહો, શ્રી કૃષ્ણ કહો, જે સત્ય સ્વરૂપ છે એ જ ભગવાન.
બધાને જલ આપે છે. તેજો વારી, વારી એટલે જલ, મૃદામ એટલે માટી. વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. સુંદર મજાની પૃથ્વી ભગવાને પોતાના સ્વરૂપમાંથી બનાવી છે. ત્રણ ભાગનું જળ છે છતાંય ઓગળે છે, નહીં તો માટી પીગળી જાય ને, છતાંય નથી પૃથ્વી ઓગળતી. શું કામ? તો કે ભગવાનના સ્વરૂપમાંથી બની છે. આ જગત, આ સૃષ્ટિનો સર્જનહાર આટલી સુંદર મજાની સૃષ્ટિ બનાવી છે, એ બેઠો ક્યાં હશે? ક્યાં બેઠા બેઠા એણે આ બધી રચનાઓ કરી છે સૃષ્ટિની સુંદર મજાની? આટલી સુંદર આ દુનિયા છે તો એ પોતે કેટલો સુંદર હશે? દૂધને ગરમ કરો તો એ બગડે નહીં. બીજું, તેમાંથી દહીં બનાવવામાં આવે તો 2-3 દિવસ એ ન બગડે. એમાંથી છાશ બનાવો તો 10 દિવસ એને કાંઈ ન થાય. એમાંથી માખણ એ ઘણા બધા દિવસો અને ઘી એમાંથી બને, એને કાંઈ થતું નથી, ક્યારેય બગડતું નથી. એટલે જ ભગવાને કદાચ પોતાના શરીરમાંથી આ પિંડ બનાવ્યો હશે કે ક્યારેય બગડે જ નહીં, એને કાંઈ થાય નહીં. કેટલું ભગવાન માણસનું ધ્યાન રાખે છે. તમે વિચાર તો કરો, 38 કલાક મેં સાંભળેલી વાત છે કે કોઈ વ્યક્તિને જલ ન આપવામાં આવે તો એનું ગળું સુકાઈ જાય. 38-40 કલાક સુધી જલ ન આપો તો ગળું સુકાય. 50 કલાક કે 60 કલાક સુધી ન આપો તો લોહીનું પરિભ્રમણ થોડું અટકી જાય છે, અને એનાથી વધારે જો કલાકો જાય તો મૃત્યુની સંભાવના નિશ્ચિત થઈ જાય છે. તો વિચાર તો કરો, 9 મહિના સુધી માના ઉદરમાં એ જલ કોણ પહોંચાડે છે? એ શ્વાસ કોણ પહોંચાડે છે? સૌથી પહેલા બીજ અંકુરિત થાય ને ત્યારે સૌ પ્રથમ હૃદય બને છે, ધડકન બને છે. જીવ માત્રને જલ, વાયુ આ બધું આપે છે. એ ભગવાન સત્ય છે. સત્ય નહીં, પરમ સત્ય છે. કદાચ જો અહીંયા કૃષ્ણમ પરમ ધીમહિ લખ્યું હોત તો કદાચ સત્યયુગ, ત્રેતા કે દ્વાપરમાં ઘટના ન બને, પણ કળિયુગમાં કદાચ બને કે કૃષ્ણ ભક્તો એમ કહે કે આ ગ્રંથ અમારો છે.
કેટલી દીર્ઘ દ્રષ્ટિ હશે વ્યાસજીની. રામમ પરમ ધીમહિ લખ્યું હોય તો રામના અનુયાયી ભક્તો એમ કહે કે આ ગ્રંથ અમારો, શિવમ લખ્યું હોત તો શિવ ભક્તો, શક્તિમ પરામ ધીમહિ લખ્યું હોત તો દેવીના ભક્તોને એમ થયું હોત. પણ અહીંયા લખ્યું છે સત્યમ પરમ ધીમહિ, જે સત્ય છે. તો સત્ય તો બધાય છે, તો આ બધા જ લોકોનો ગ્રંથ છે. વિશ્વના કલ્યાણ માટે થઈ શ્રીમદ ભાગવત મહાપુરાણની રચના થઈ છે. અને આમાં તમે જો મહાભારતની પણ કથા આવે છે, રામ કથા પણ આવે છે, દેવી ચરિત્ર આવે છે, સતી ચરિત્ર, શિવ કથા પણ આવે છે, ભગવાન કૃષ્ણની પણ કથા આવે છે. બધાની કથા છે. એટલે સત્યમ પરમ ધીમહિ. ધીમહિનો અર્થ થાય છે બુદ્ધિ. હે ભગવાન, અમારી બુદ્ધિ બધી બાજુ દોડે છે, ભ્રમિત થાય છે, એને સ્થિર કરો. આ જ વાત ગાયત્રી ચાલીસામાં પણ લખી છે. અક્ષર 24 પરમ પુનીતા ઇનમે બસે શાસ્ત્ર સૂત્ર. પરમાત્મા શબ્દ એનો સરવાળો આપ સૌ જાણો છો, એ કરો તો 24 જ થાય. 24 તત્વો છે. દત્તાત્રેય મહારાજે 24 ગુરુઓ ધારણ કર્યા છે. એટલે અહીંયા સત્યની વંદના કરી. જીવ માત્રનો પરમ ધર્મ શું છે? વેદ પુરાણ સંત મત એવું, સકલ સુકૃત ફલ રામ સમેવું.